હલો નમસ્કાર દોસ્તો, ક્યુટ બર્ડ્સમાં તમારું સ્વાગત છે. તો હમણાં આપણે બે ત્રણ દી પહેલાં એક વિડીયો મૂક્યો તો પાછો એક ભાઈનો કોમેન્ટ હતો કે બચ્ચા આપણે કઈ રીતે એક મટકીમાંથી બીજી મટકીમાં શિફ્ટ કરીએ એ એવું હતું. તો હું કહેતો ચાલો એને વિડીયો બનાવીને આપણે મૂકી દઈએ. તો એમાં શું છે કે ભાઈ જો કોલોની મોટી હોય તો તમે આવું બધી કરી શકો ને બચ્ચાની એમાં સાઇઝ જોવી પડે તમારે શિફ્ટ કરવા માટે. એ જે મટકીમાંથી તમે શિફ્ટ કરો કે આ મટકીમાંથી બીજી મટકીમાં નાખવા, તો એના જેવડા જ બચ્ચા હોય તો જ નાખવાના, બાકી નાના મોટા બચ્ચા હોય તો પછી મરી જાય. ને આપણી ચેનલમાં તમે ભાઈ નવા જોતા હોય તો સબસ્ક્રાઈબ મારા ભાઈ કરતા રહેજો, તાકી તમને નવા નવા વિડીયો જોવા મળે. આપણી ચેનલમાં બર્ડ્સ માટે બધી કામકાજમાં વિડીયો મળે તમને જોવા. તો જો આ હમણાં ત્રણ ઈંડા, આમાં ત્રણ ઈંડા ખરાબ છે, પણ આને આપણે કાઢી નાખ્યો. હજી બે બે ત્રણ દી રાહ જોઉં, જો એમાંથી નીકળશે બચ્ચા તો રાખશું, બાકી કાઢી નાખશું. તો ટોપિક શું છે કે આપણે બચ્ચા કઈ રીતે શિફ્ટ કરવા એક મટકીમાંથી બીજી મટકીમાં. તો એના માટે તમારે કોલોની હોય ને તો તમે કરી શકો. પછી એક બીજું ધ્યાન રાખવાનું કે મટકી તમે જે મટકી લ્યો એ મટકીને પાછી એ જ જગ્યાએ રાખવાની, બાકી અદલ બદલ મટકી થઈ જાય તો એ પાછી માદા એક્સેપ્ટ ના કરે બચ્ચા. તો હવે આપણે આ મટકી બે ઉતારી લીધી છે, એમાં નાના મોટા બચ્ચા છે એ આપણે શિફ્ટ કરી નાખીને તમને બતાવી દઈએ. તો આમાં બે બચ્ચા મોટા છે અને બે નાના છે. આમાં બે બચ્ચા મોટા છે અને બે નાના બચ્ચા છે. તો હવે આપણે આ બે મટકીમાંથી જે એડજસ્ટ કરીને શિફ્ટ કરી નાખીશું. નાનાની હારે નાના મૂકી દઉં ને મોટાની હારે મોટા મૂકી દઉં. પહેલાં આપણે છે ને નાના બચ્ચાને બહાર બહાર કાઢી લઈએ, કેમ કે આ મોટા બચ્ચાની હારે નાના બચ્ચા રહે તો દબાઈ જાય અથવા મરી જાય. અને એવું ના થાય તો પણ ખોરાકને લીધે પણ એક મોટા હોય એ પહેલાં ખોરાક ખા લે, નાના હોય વાહે ખોરાક મળે, એટલે એમ પણ એ કમજોર રહી જાય. બે મોટા કાઢી લીધા ને હવે આપણે બે આ મોટા બચ્ચા છે એને આ સાઈડમાં રાખી દઈએ ને બે નાના બચ્ચા છે એને. તો જો તમે આ તફાવત તફાવત જો, આ પાંચ છ દી પહેલાંના બચ્ચા હોય ને હમણાં આ બે એક બે દી પહેલાંના બચ્ચા છે ને ઓલા પાંચ છ દી પહેલાંના બચ્ચા છે, જો કેટલો તફાવત છે. હવે આ મોટા બચ્ચા હોય એટલે એ વહેલા મોટા થાય, નાના બચ્ચા હોય મોડા મોટા થાય, એટલે એમ ખોરાક પણ ઓછો મળે એને. જો આને જો નાનું બચ્ચું છે તો જો કેટલો ખોરાક ઓછો મળ્યો, એક બચ્ચાને પોટો ભરી ગયો છે, એક બચ્ચાનો નાનો નથી ભરી ગયો. હવે આ બે બચ્ચાને આપણે જે એના સાઇઝના હતા, જોવું તમે એની સાઇઝમાં જ છે, અને એ બે બચ્ચાને એની સાઇઝમાં નાખી દીધા આપણે, એટલે એ એની સાઇઝમાં એટલે માદા બજરી આવશે એટલે ચારેય બચ્ચાને સરખો ખોરાક ખવડાવશે.
અને આ બીજા બે બચ્ચા છે એ મટકીમાંથી આપણે કાઢ્યા છે, એની જગ્યાએ બીજા નાના નાખ્યા. ને આમાંથી નાના કાઢીને જે મોટા બચ્ચા છે એની જોડે આપણે પાછા બે બચ્ચા મોટા નાખી દેવું. આમાં પણ બે ઈંડા છે, જો એકાદું પાછું બચ્ચું કદાચ નીકળશે તો આપણે પાછી એડજસ્ટ કરી લઉં એક મટકીમાંથી બીજી મટકીમાં. તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે આ પાછી મટકીને આપણે હતી અહીંયા વ્યવસ્થિત ટાંગી દઈએ, કેમ કે જગ્યા તમે પરફેક્ટ રાખવાની, જે યાદ રાખવાનું કે ક્યાંથી મટકી તમે ઉતારી છે ને ક્યાં મૂકવાની છે. જો તમારી પાસે પિંજરું હોય નાનું તો તો કોઈ સવાલ જ નથી, પણ જો તમારે મોટી કોનલી હોય કોલોની હોય તો એડજસ્ટ કરવાનું છે. જો આ નાના બચ્ચા આપણે એક શિફ્ટ કર્યા, આમાં ઓલા મોટા મોટા નાખી દીધા હોય તો આ મટકીને એની જગ્યાએ ટાંગી દઈએ, કેમ કે એ આ ઊંચાઈ ઉપર બહુ મટકી છે. આ મારો હાથ માંડ માંડ પૂગે છે, ઊંચાઈ ઉપર છે. હવે જે ઊંચી મટકી હતી બધીને આપણે હેઠે લઈ લીધી. આ બે ચાર મટકીમાં બચ્ચા હતા એટલે પછી એને આપણે બોલાવી નહીં, કેમ કે એનું જગ્યા ચેન્જ કરીએ તો પછી પાછી માદા એમાં જાય નહીં. હવે એનું ઢાંકણું પણ દઈ દઈએ. તમે નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ આપણી ચેનલ.